પીવા આવો. હાલો તારે.
બહુ તને નીંદર આવે.
નીંદર તો આવે જ ને. લ્યો બધા આગેવાનો મોઢા બતાવો. હે ભોળાનાથ, આવો ચા પીવા આવો. લ્યો ભાઈ, અમારો કેમ ન્યાથી રાખો, આમ રાખો એટલે આમ અજવાળો આવે. આ લ્યો, ઓલા ભાઈ નાપો. ઉભા રહો ભાઈ. લ્યો મારા વાલા, કેવા લાગી છે? રૂપાળા લાગી છે. આવો વિસાવદર વિધાનસભામાં ચા પીવા. કેટલા વાગ્યા રાતના? 10:34. મંગાળો માંડ્યો છે અહીંયા ગામના ચોકમાં છે. જુઓ, ભાજપ સ્પેશિયલ વ્યવસ્થા પૂરી રાખી છે, બસ ટાણું આવે એની વાત છે. આ બધા આગેવાનો ગામના બેઠા છે અમારે વિસાવદર વિધાનસભા મત વિસ્તારના અડીખમ આગેવાનો બધા. અને આ સુલો માંડ્યો છે અહીંયા. આમ ગામની બજાર બજાર બતાવો, મંદિર બંદિર થોડુંક આવે એવું કરો. આવે છે? વાહ ભાઈ વાહ. લ્યો, આ અમે બેઠા, ચા બને છે, જેને જેને પીવું હોય આવો. આદુ બાદુ નાખ્યું છે અને વ્યવસ્થિત કરીશ ચા.
આ ઉદા હાલ ચા પીવા.
ચા પીવા આવો. મોર આવી આવા સુલો બતાવો અમારો. જય સાઈનાથ. લાવો પકડી રાખો ગૌણી.
લે આ લે જલા.
જય સાઈનાથ બાપા. હું બિસ્કિટ નાખવાના છે ચામાં?
અરે એક નંબર બનાવી.
હું વાત કરો? રગડા જેવી ચા. ના રે, આ જો બિસ્કિટ નાખ્યા પાર્લે, બતાવો આ પાર્લે વાળી ચા છે. કેટલા નાખવાના? નખાઈ ગયા.
પાકું ચાર્જ લેબર ચાર્જ
તો ખાંડ નહીં નાખવાની?
ના ના, ખાંડ નહીં નાખવાની.
તો આ તો બહુ વધારે ગળ્યું થઈ જાય. પાર્લે તો ગળ્યા બિસ્કિટ આવે હો.
રાતે જો કે હું 11 વાગ્યાની આજુબાજુ તો પૂગી જાય.
હા, આગેવાન આવે.
આગેવાન આવે.
ઉપસરપંચ તો બાકી.
ભાજપના જે જે નેતાઓએ ખેડૂતના નિહાકા લીધા છે એ સાંભળો, સાંભળો. ભાજપના જે જે નેતાઓએ ગરીબ ખેડૂતોના નિહાકા લીધા છે અને કડદો કરીને ખેડૂતોના પરસેવાના પૈસા લૂંટ્યા છે, એના માટે આ વ્યવસ્થા રાખી છે. 27 પછી હાબદા થઈ જાજો કમ્પ્લેટ. એમાં કાંઈ કોઈ જાતની શેર શરમ રાખવાની થતી નથી, કેમ કે લૂંટવામાં શરમ નથી રાખી. જ્યાં હોય એના ખેડૂતોને લૂંટી લેવા સિવાય ભાજપ વાળા પાસે બીજો કોઈ ધંધો નથી. તમને કોઈ બીજો માણા નથી મળતો લૂંટવા માટે, તે ભાજપ વાળા ખેડૂતોને લૂંટી લ્યો છે. ગરીબ ખેડૂત બચારા મહેનત કરે, પરસેવો પાડે, માંડ બે પૈસાનો કંઈક માલ પકવે, ત્યાં આવી જાય લૂંટવા વાળા. આ આખા ટેકાના નામે લૂંટફાટ હાલે છે. મગનો ટેકો કે તુરનો ટેકો કે માંડ મગફળીનો ટેકો કે સોયાબીનનો ટેકો કે ચણાનો ટેકો. એટલે કમ્પ્લેટ વ્યવસ્થા ગોઠવેલી છે, હળગતા લાકડા જ રાખ્યા છે.
સીધો હાંધો જ મારવાનો છે. મને કે આવો આવો, જય સ્વામિનારાયણ.
કિશોર પ્યાર.
તો આ ચા અમે બધા બનાવીને રાતે પીવી છે. અમારા બધા આગેવાનો છે, હજડબમ યોદ્ધા વિસાવદર વિધાનસભાના. આ બધા આવે છે ને પાછા.
કેમેરાની
કેમેરાની કરામત કરજો હો પાછા કાંઈક.
એમ નહીં,
કેમેરામાં આવે છે.
હા, હવે આમાંય સરપંચ હું આવી રીતે બેહું ને બધા હારે. એક દી હું અહીં જૂની ધારી ગુંદાળી ગામ આપણે ભેસાણનું છે ને, એમાં રીંગણા નોળો ખાવા બેઠો, તમારે ચામાં બેઠો, આવી રીતે વિડીયો બનાવીને મૂક્યો. હવે એમાંય ભાજપ વાળાના લાકડા જેવું બળે છે. ઈ કે તું આ હું આ બધા વિડીયો બનાવે?
દાળ બાટીમાં કંઈક એમ થતું હતું.
હા, હા, મોણિયામાં એટલે એને ઈ વાત નહીં બળે. અરે ભાઈ, હું ગામ હારે ગામમાં ગયો, ગામના લોકો હારે બેઠો, વાતું કરી, ખાધું પીધું, લોકોની કઈક ચર્ચાઓ થઈ હોય, એ બધું થોડું અહીં આવ્યો હોય તો કઈક તો ચર્ચા ગામો કઈક થતી હોય. લ્યો લ્યો મારા તરફથી. નહીં, એટલે આપણે મળીએ એમાં એને વાંધો છે.
એ જ તકલીફ હોય ને.
હવે એના માણસો જઈએ કેમ નથી ગામમાં?
એટલે જ તકલીફ છે.
ઈ તો કાંઈ વાંધો નહીં, ભલે બળતરા કરે, માતાજી એને કાયમ બળેલા રાખે.
11:30 11 વાગ્યા તો કોકના ગામમાં હિંમત કરવી ને એવું નેતૃત્વ જોઈએ ને.
એ તો રાતના અંધારામાં આવે પબ્લિક ગોબા પાડી દે છે. હિંમત ન થાય એનથી. એ તો પોલીસ હોતા આવે.
ખાંડ
વિસાવદર જ હતા, બરડિયાથી આવ્યા.
સુગર આવવા દ્યો ભાઈ.
શુગર માપની નાખજો ભાઈ.
એકદમ લાપચીક બને તો જ આ.
લાપચીક બને એમ. હવે માણા વધી ગયું છે ભાઈ.
તોય થઈ જાય, આમાં લીલું કપડું ઢકાઈ ગયું ને એટલે ચા નો ઘટે.
ઓહો, હે,
આ ઘર ગિરનાર વસરનો જગ્યા હે.
વાહ ભાઈ વાહ.
ઘટે
ધણીનો ઓટલો છે.
જય અલખ ધણી. તારો રે ભરોસો અમને ભારી રે, હજી એવો ગરવો દાતા ગિરનારી રે બાબો ગિરનારી.
ભાઈ ભાઈ.
જય હો, જય હો, ડાયરો, જય હો.
નરસિંહ મુહૂર્ત ચડી જાય.
આ ચા વસ્તુ એવી છે ને, આમાં હાથ હાથ પેઢીના સમાધાન થયા હોય.
પ્રતિસાદ તો
આ ઈ ચા છે.
વાહ, વાહ, ઈ સાથ છે.
આ ચા હે ને,
એમાંય વાહ વાહ, માપે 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 માપે. ગીરની ચા ગીરનું ખાણું, ગીરનું ભાણું.
માપે હોય ને, હવે આટો ફરી જાય. જય હો, જય હો.
જય
હાલો ભાઈ, કપ આવવા દ્યો.
ભરી જાય.
સરપંચને પહેલી સાપ આવ.
સરપંચને પેલો સાપ આવ.
સરપંચને પહેલી પાવ.
ના, ના, હવે અડધી ભાઈ બોલા ભાઈ.
ગોપાલભાઈ. વાહ દોસ્ત વાહ.
વાહ ભાઈ વાહ, જય ભગવાન.
લે લે તું લે.
હા, ઉતારી. મહેમાન તો કોઈ છે નહીં. કોણ છે ભાઈ?
મહેમાન તો નહીં પીવે.
મહેમાન ના, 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 ઈ રહેવા દો.
લાવો, પકડી રાખો, જાઓ તમે.
તમે ભરો નો ફુગાય પણ ભરોમાં પછી એને કાંઈ
મહેમાન પાર્લે બિસ્કિટ નાખેલી આદુ વાળી ચા. ઓહો, સંશોધન કર્યું હો ભાઈ. આની તો દુકાનો ખોલવી પડે એમ છે ગામડે ગામડે.
હું યાર
ફ્રેન્ચાઇઝી કરો.
લ્યો ને ચા.
ફ્રેન્ચાઇઝી કરો ભાઈ આની.
હા, એમાં કાંઈ ના આ પટેલ બ્રા.
આવી મજા હો. વાહ વાહ વાહ, હે પાટીદાર.
વાહ વાહ વાહ.
હાચું હાચું.
લ્યો લ્યો બાપા, લ્યો બાપા.
પીવો પીવો ભાઈ, પીવો એટલું.
રગડો હો.
કેમ?
હાલો ભાઈ, લેજો.
ચા
હાલો બાપલિયા.
ચા હારી છે ભાઈ.
એમાં કાંઈ ના ઘટે, મીઠાઈ.
લીગલ લીગલ લીગલી હારી ચા છે.
લ્યો ભાઈ.
ચા નો ક્ષેત્રે ચા વાળો ક્ષેત્ર.
કંટ્રોલમાં.
ખરેખર મજા આવી હો ભાઈ.
હવે લેવલ પૂરું થાય એટલે કહેજો હો, લાઈવ એટલે હું છે આપણે થોડુંક ધ્યાન
આ કંઈક બતાવજો આમ થોડુંક આગેથી, અમે બધા ક્યાં ઊભા છીએ, આગળ વયા જાઓ તો તમને ફાવે એટલે. બસ રેડી. વાહ ભાઈ વાહ, જાય ને હો. અડધી રાતનો હોકારો.
ખમા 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 વીરને ખમા, પહોળા ખમા. બસ હવે. હવે નકરો પાર્લેનો જ માલ આવે. આંગળી માલ લેવાનો નથી.
પતરા જેવો માલ.
હવે એનો આરામ કરવું છે.
આ તો ખાવા એવી ચા છે. પીવા એવી ને સાવીને ખવાય એવી ચા આવી.
તમારી
એમાં હું અમારે બીજો રાઉન્ડ.
એવું છે? નહીં નહીં, બસ આટલું તો ઘણું ઘણું.
વારે વાહ.
વાત સાચી છે, પણ હવે કોઈક હારા માણસ પીવડાઈ ગયો.
ને દબ્બુ ઊંધા કપે એમાંથી એટલે કપ ભરાઈ જાય.
નહીં, એમાંથી 3 કપ ચા નીકળે એમ છે.
ખમા ખમા.
એક જ બાકી છે.
હવે કોણ ભાઈ બાકી?
વાહ ભાઈ વાહ.
લ્યો લ્યો, હવે ક્યાં બાકી? હા, જો એ આંખોય નથી ઉગડતી ઉત્તમની તો.
હવે ઉગડી જાય. હજુ આંખો નથી ઉઘડી.
દબ્બીને કાઢજો, ઉભા રહ્યો.
હે?
ચા થઈ જાય.
હવે કેદી ઉગડશે?
હવે કેદી ઉગડશે?
થઈ જાય, થઈ જાય. લાવો દબ્બી દો. ચા કપે ગઈણીમાં બધું આવે, પછી એને દબાવીને એટલે એમાંથી ચા નીકળે.
આંખો ઉગાડવા માટે તો એટલે તમને
બસ રેડી રેડી.
ભાજપ વાળાને બે ચાર શબ્દો હું માઇકમાં અને આવી રીતે વિડીયોમાં ને એમાં કહી દઉં ને તો એને ગમતું નથી. આ ઓરાવી આવો તમને કહું.
ઓમાંથી હજી નાખો.
એટલે હું માનો કે કંઈક ભાષણમાં એમ કહું કે ભાઈ ભાજપમાં ગુંડા છે, ઓલું છે, આમ છે, તેમ છે, બધું કહું ને તો એને ગમે નહીં. એટલે એ ટીવીમાં એવું કે ગોપાલભાઈની ભાષા બરાબર નથી. મેં કીધું પણ તમારા તો ધંધા બરાબર નથી, ભાષાની ક્યાં કરો છો? તમારા ધંધા જોવો ને ગામડે ગામડે હું ધંધા આદરા છે, કારનામા કરો છો. હવે એને એના ધંધા નથી દેખાતા કે કઈ હદનો ભ્રષ્ટાચાર. ખાઈ દવા સિવાય વાત નહીં. લ્યો, હમણાં બરડિયા ગયો તો ઓલા ભાઈ કે દવાખાનું જોજો ને જોજો, 1 કરોડ નું મંજૂર થયું ને ક્યાંક 20-30 લાખ નું બન્યું.
હે?
બોલો, એવું ગામ મળે કીધું હું જાય જોઈશ તો ખબર પડે.
ખ્યાલ આવે ને.
ધંધા ખરાબ છે એનું કઈ નહીં, ખાલી બસ હારું હારું બોલતા જાવ, લૂંટતા જાવ એમ એનું કહેવાનું એમ છે.
અરે આગળ બેઠો છું જો ને.
વાહ.
ખટકે બહુ એના કાંઈ ખારું થાય ને એને.
દાદા કાંઈ વાંધો નહીં, આવા જો એ તો ખમે એવો હોય એ બાજુ જ આવે. એને એટલી તો ખબર હોય ને કોણ ખમે એમ છે એમ. મારો તો એટલું જાણે ને. આ તો બીડીની ભૂંગળી વાટે કેટલાયના પૈનમાં આવી ગયો. હાસું છે ને. વાહ ભાઈ વાહ, ગામડાની ભાઈ સાચી મજા જ આ છે.
ગોપાલભાઈ લાવી
થોડીક શાંતિ, થોડીક ધીરજ, થોડુંક બધાનો મનમેળ, આ મજા બીજે નથી ભાઈ. મારી તો બધાને જ્યારે જ્યાં સાંભળતા હોય ને વિનંતી છે કે બાપા બધા ગામમાં પાછા આવી આવો ને હવ હવ ના થોડીક અગવડતા પડશે પણ આવશે મજા.
એમાં શું છે ગોપાલભાઈ? ગોપાલભાઈ, એ તમે કહો ને એ અગવડતા જે છે ને એ જ તકલીફ વાળું છે અને એ સુધારવું છે ને એ જ મહત્વ.
હા, નહીં પણ વાસ્તવિક રીતે નહીં.
હા, વાસ્તવિક શાંતિ અહીંયા છે.
નહીં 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 નહીં, વાસ્તવિક રીતે અગવડતા અહીંયા જ નથી. શહેરમાં તમામ વાતની અગવડતા છે.
હા છે 100%.
અહીં હું અગવડતા? ચાલો આમ જોઈ એક તો ઓલું મને તો શહેરમાં શું થાય ખબર, આખો દી ઓલા હોર્ન ટેં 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 ગમે ત્યાં જાવ ને થકવી નાખે.
હા,
ઓહો, આખા જિંદગીના 10 વર્ષ ઓછા કરી નાખે હોર્ન અને સિગ્નલ.
બધું પ્રદૂષણ છે અહીંયા. એ તો બરાબર.
ઈ સિગ્નલ ને હોર્ન, ટ્રાફિક જામ અને પાર્કિંગ, આટલામાં તમારા 10 વર્ષ વેડફાઈ જાય.
હા, એ
શેડ્યુલમાં રહેવાનું.
તમે માનો કે 20 વર્ષ જીવો, દરેક સિગ્નલ ઉપર 2-2 મિનિટ ઉભા રહી 2-2 મિનિટનો સરવાળો કરો ને તો 3 વર્ષ થતો હોય.
જિંદગી ઓછી.
હા થઈ જાય.
સિગ્નલ નો, પાર્કિંગ નો 2 વર્ષ થતો હોય.
પણ અહીંયા ઓમ નીચે
હવે એટલું તો તમે ખાલી સિગ્નલ
શું કરું ગોપાલભાઈ?
હે
ઓમ નીચે નાખ્યા એનું શું કરવું?
ઈ એનો
આર્થિક આધાર ભાંગી નાખ્યો બધો.
એના માટે ચૂંટણી માતા છે.
આ મજબૂરી છે. હા બસ એ જ આપણે
ચૂંટણી માતા છે ભાઈ, પ્રસન્ન કરો.
વિપુલભાઈ, લાગશે વાર, પણ આવશે મજા.
એટલે બસ એ જ, એ જ આપણે એ જ.
નહીં જો ચૂંટણી માતાને રીઝવો ને તો બધું જ થાય.
એટલે શરૂઆત અહીંથી કરી જ છે. હા, એટલે આવે દાણા નાખવા.
ચૂંટણી માતા રૂઠેલા છે આપણા.
ના ના, એટલે તો વિસાવદર થી દાણા નાખ્યા.
ઈ તો એમાં કાંઈ ન ઘટે.
એટલે શરૂઆત જો આ કેશુ બાપા થી કરી, પછી પાછો આ બીજો
મુખ્યમંત્રી બનાવો.
કાલ મેં ઓલા ભાષણમાં કીધું, મેં કીધું ભાઈ બાજુવાળાને કહેતા હતા ખેડૂતોની આવક વધશે, તો આવક નહીં, વાંઢા વહી જાય.
રાઉન્ડ કર્યો. વાંઢા વહી ગયા.
પેલા એટલા નહોતા બરાબર ને ભાઈ, ઓલા બધા દાંત કાઢ્યા હો. મેં કીધું આવક તો ન વધી, કે નરેન્દ્રભાઈ કેન્દ્રમાં આવશે તો કે ખેડૂતોની આવક વધશે. કીધું વાંઢા વહી ગયા આમાં, આવક ની ક્યાં કરો, આમાં કોઈ દે એમ નથી હવે.
એટલે તો ગામડામાં હિજરત કરી ગયા.
અરે કાલ તો બહુ મજા આવી.
એટલે હિજરત કરી ગયા ગામડામાંથી, કારણ જ ઈ છે. ગામડા જેવી શાંતિ સુખ નથી.
નહીં નહીં, જો એમાં તકલીફ બીજી હું ખબર, અહીંથી હિજરત કરીને સુરત રાજકોટ ગયા, ત્યાંથી પાછા હિજરત કરીને વિદેશ જાય.
હા, વિદેશ ભાગવા માંડ્યા. ઈ કે આયા નથી હારા માટે.
ના, એટલે મૂળ તકલીફ એ છે કે બધું
હવે બધા એવું છે કે ફેરા થયેલા છે, ક્યાં જાવું કેમ કરવું હું ખબર નહીં પડતી.
ગુજરાતમાં શું થયું છે છેલ્લી સમજવા જેવી હાવ વાત, કે અહીંયા ગીરમાં આપણે બધા રહે છે, એની પાસે આવકનું કમાણીનું સાધન નથી, એટલે અહીંયા બધા અમદાવાદ, રાજકોટ, સુરત જવું પડે છે. અને ત્યાં જે બે નંબરનો કમાય અહીંયા જમીન લેવા આવે.
હા,
એ અહીંયા આવે છે.
સાયકલ થઈ.
બે નંબર અહીંયા આવે છે, એની પાસે પૈસા કેટલા છે, અને આ રે એની પાસે પૈસા નથી.
પૈસા નથી.
લ્યો બોલો, એટલે બે હામ હામ હાલે, ઓલા અહીંથી આમ જાય છે, ઓલા આમ આવે. નહીં, એટલે અહીંથી જાનારા ગરીબ છે, આવનારા બે નંબરિયા છે.
બે નંબરિયા છે.
તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને, એક ગરીબ ગુજરાત ને એક અમીર ગુજરાત.
સાચું છે.
અમદાવાદમાં જે અધિકારી કે જે ભાજપનો નેતા બે નંબરના રૂપિયા કમાઈ સાસણમાં જગ્યા રાખે જ છે, તાલાળામાં રાખે જ છે.
આ રાજકોટ, અમદાવાદ, હા, બહુ
એ કોણ છે? એ કોઈ ખેડૂત થોડા ખરીદી કરે જમીન? એ બે નંબરિયા છે.
છે.
તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને. આ ગીરનો સાસણનો ખેડૂત છે, આપણા વિસાવદર કે
તાલાળા,
તાલાળા કે સાસણ કે ધારી કે ગીરગઢડા, એ તો વેચવી પડે છે.
એટલે
શું કામ? પૈસા નથી, છોકરા પવણાવાસ મકાન લેવું છે, જમીન વેચે, લે છે કયો? ઓલો બે નંબરિયો. તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને, તમે અહીંથી જમીન વેચીને અમદાવાદ જાઓ છો અને અમદાવાદમાં બે નંબરીઓ કમાઈને અહીં જમીન લે.
જમીન લે છે.
જો આ આટલું ફાયદો થયો.